અંજારમાં વ્યાજખોર રિયા ગોસ્વામી વિરુદ્ધ વધુ એક ફરિયાદ. 20,000 રૂપિયા 10% વ્યાજે આપી વ્યાજ ન ચૂકવી શકતા યુવાન પાસે મોબાઈલ ફોન ઝૂંટવી લીધા. અંજારની કુખ્યાત વ્યાજખોરી કરતી રિયા ગોસ્વામી અને તેના ભાઈ બહેન વિરુદ્ધ ગુજસીટોકની ભારે ભરખમ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં પૂર્વ કચ્છ પોલીસની અપીલ અનુસંધાને રિયા ગોસ્વામી વિરુદ્ધ વધુ એક વ્યાજખોરીની ફરિયાદ નોંધાઈ છે, જેમાં રિયાએ 20,000 રૂપિયા યુવાનને 10% વ્યાજ પર આપી પઠાણી ઉઘરાણી કરતી હતી અને વ્યાજ ન ચૂકવી શકતા યુવાનને ઓફિસે બોલાવી તેનો મોબાઈલ ફોન ઝૂંટવી લઈ મારી નાખવાની ધમકી આપતા તેના વિરુદ્ધ વધુ એક ગુનો પોલીસ ચોપડે નોંધાયો છે. અંજારના હીરાપર કોળીવાસમાં રહેતા હરિભાઈ સલુભાઈ કોળીએ ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે ફરિયાદીને રૂપિયાની જરૂર પડતા ફરિયાદીએ અંજારમાં રોયલ ફાઇનાન્સની ઓફિસે આરોપી રિયાબેન ઈશ્વરભાઈ ગોસ્વામી પાસે 20,000 રૂપિયા 10% વ્યાજ પર લઈ લીધા હતા, જેમાં ફરિયાદી સમય પર વ્યાજના રૂપિયા ન આપતા આરોપી રિયા ફરિયાદીને ફોન કરી અવારનવાર ગાળાગાળી કરતી હતી અને ફરિયાદીને ઓફિસે બોલાવીને ફરિયાદીનો મોબાઈલ ફોન ઝૂંટવી લીધો હતો, તેમજ ફરિયાદીને વ્યાજના રૂપિયા આપી દેવા ગાળાગાળી કરી હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી ફરિયાદીએ આરોપી રિયા ગોસ્વામી વિરુદ્ધ ગુજરાત નાણાં ધીરધાર અધિનિયમ હેઠળ અંજાર પોલીસ મથકે વધુ એક ફરિયાદ નોંધાઈ હતી. TV 18 news, Anjar.